એટલે મુનિયા, તને કહું હવે હે ને, પેલા આ લાડવા કરવા હે લે.
હાવ. હા. હા, લાડવા કરી નાખો, ફોડવાના જ છે પછી શું.
હા, અને આમ જો મુનિયા, ત્રણ એકાય ભેગવા હે.
હાવ હાવ. ત્રણ?
હા.
અરે તમ તાર પાંચ સરગાવો ને મારા બાપ નું શું જાય.
ના ના, ત્રણ ભેગવું.
<laughs> હા એમ.
ફટાકા આગા લઈ લો.
હા, ફડાકા આગળ લઈ લો. એ આખું ખુલે લે.
આ ફલાકો લઈ ગયો તમારો.
હા, <laughs> ફડાકો રહી ગયો, લઈ લો.
આ બહુ મોટો.
હા, એ બહુ મોટો હોય ને આમ સાઈડમાં રાખો. રામજી બાપા, એ શું કરો હો? તમારે હગે વાટ નીકળી જાય છે.
એટલે મુનિયા, આમાં વાઈટ નો આવે, આ વાઈટ વગર નું આવે લે.
હવ. વાટ વગર નું આવે?
હા તો.
અરે બાપ રે, આ કોને ખબર? મેં રામજી બાપા કોઈ દાવા ફટાકડા જ નથી લીધા.
હે?
હા હા, તો હરગાવો હરગાવો બીજું.
હા, હરગાવ હો મુનિયા.
ભાગજે ભૂરી.
એ હો.
હા હા, તમે શેટા જ રહ્યો.
શેતાવા જાજો.
હા હા, હરગી ગયો હરગી ગયો. હા, હરગી ગયા, ભાગો. હે ભલે ભલે રે, ભલે ભલે રે. હ હ, કેવા હરગ્યા હે? હે ભલે ભલે રે, ભલે ભલે રે. જવો જવો જવો, આ ખૂટી રહ્યો પણ ઓલા નો ખૂટ્યા.
તો એ મોટા હે ભાઈ.
હા, ઈ હાસુ હો.
ભલે.
કેવડો મોટો દિવસ.
હા, જોરદાર ના પેટ ના ફૂટ્યા હો.
તો પછી
લે, પટ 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 થાય હો.
બેરું
કા ડોશી, મજા આવી ને?
હા, મજા આવી. હવે તમારી વારી, હાલો ફોડો.
હા હા, ફૂલઝરી કરો, ફૂલઝરી કરો, બીજી ફૂલઝરી કરો.
લાયા હે દેવી.
અમે નથી લાયા.
લ્યો જો આપણે જો.
ફૂલઝરી, હા, ફૂલઝરી લાવો.
લાવણ બેરું મો જગાવો.
હે, તારે ફોડવા હે?
હા, મારે ફોડવા હે.
હારું લે, તે તું ફોન નાખ, લાય હું ચાલુ.
આ પકડો બધું.
હા,
ફોન કરી આપો.
ફૂલકણી કડી માની પછી લઈ લે ને અત્યારે ઉશીની.
ઉસી નહીં દેવી, પાછી દીજો.
હા, એ દઈ દીશે હવે.
હા.
એ
જા જા જા.
બાકસ તો આપો.
લે.
એ મુય આમ પડી જો ને.
હા, હરવે હરવે જગાવજે હો.
એ હા.
હા, એમ લાગે ને બીજું શું હે રામજી બાપા?
આને અડાડો કે આને અડાડો, આને અડાડો કે આને અડાડો, લાઈન બાઈન અડાડવા દે ને.
હરકી ક્યાં ગીર્યા? હે ભલે ભલે રે, ભલે ભલે રે. હા હા, હે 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 હે, કેવું થાય કેવું થાય હે? હા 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 હા, હે ભલે ભલે રે, ભલે ભલે રે. હા હા હા.
માન મજા આવી ને વળે જો.
કા રામજી બાપા,
જોરદાર થયા હો તારા.
તે એમ વાતું છે.
પાછા ઝગમગિયા થયા.
એ માર મોઠ હારા મોકલાયા હતા.
હે?
હા, એવડે આમ સુરત બાજુ જતા ને ત્યાં આખું ટેન્કર ભરીને લાયા હતા, તે એક બોક્સ દઈ દીધું.
હા, એક જ દીધું.
હા
આખો ખટારો ભરીને લાયા તા.
લે
હા, તો <laughs> વેસવા લાયા હશે મને લાગે એવું.
ઠેક. હા તો સાચું તારું. લે
હા હા, તમે હરગાવો
હા મને હરગાવું
હવે, હરગાવો ને એમાં પૂછવાનું ન હોય.
તો ભલે
હા હરગી ગયો.
થઈ ગયું, જો ભાગ્યો
આ
નજરિયા છે હે. હા
હે ક્યાં તો દરિયા
તો પછી
<laughs> હારો ફૂટો હોય. લે
બાબા મારા ફટાકડા શું કામ લીધા?
મેં ના લીધા, તારી માએ લીધા.
વળી મને કે પાણી મારવા જા, હંજી આવીને પહોંચે, મારા બધા ફટાકડા ફોડી નાખ્યા.
એ એ મૂંગો મર, એ મૂંગો મર.
આ બટા એમ ન કર. અરે આ ફોડે, આ ફોડ આ ફોડે.
હા
સામે જા બટા, સામે જા.
મને કે પાણી મારવા જા બેટા, એમ કરીને ડોસી તમે મારા ફટાકડા લઈ લીધા.
આ સામે જાય.
બાબા હું બાબા ફોડું ને
હા, બંબુ ફોન નાખ લે.
ફોડી નાખ ને ભલા માના. એ તો દિવાળી જો આગળ હાલે.
હા હા હા, તો આગળ આગળ આગળ
બેરું બાજા રે બાજા.
ભલે ભાગ્યા હોય તું હેરવી રે ને આપણે બે માણસ બાજવાન થશે.
એવું?
હા
એ હા,
હરગી ગયો.
ભાગ ભાગ,
હાય બટા.
આ
આ હે આ
<laughs>
કેમ બાપા પૂછો ને.
ફૂટ્યો ફૂટ્યો હો.
ફૂટો
હવે હું ફોડો
હા મુનિયા તું ફોડ નાખ.
પૂરી સાથે દીજે.
એ હા.
શું હે?
મુનિયા બે એકાદ ફોડવા હે?
બે કર્યો.
હા તે ફોડી નાખ લે.
એક્સિડન્ટ ન થઈ જાય.
શાંતિ રાખે કહી દો ને.
એટલે ડોશી શાંતિ રાખ ને, મુનિયો ખારો થઈ જાય પાછો.
હા, અમારો વારો આવે તરત ગપ ગપ કરવાનું.
આયો
નહીં બટા
એક જ થઈ ગયો હો.
હા, એક જ હરગ્યો માર બટો.
ફૂટ.
હા,
એ હે એવું થાય.
કા થયો ને સમાક હી ગયો.
હા,
હરગાય, બીજો હરગાય.
એક જ હરગાયો. ફૂટ બટા. એ બીજો ફૂટવાનો. ફૂટ. એ ફૂટ ફૂટ. એ આ હે.
હા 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 હા,
બેટા કલર કલર ના લાયો હો મુનિયા તું કા.
હે
એ મુન્યા, આમ આધાર થઈને ફૂટે એવા ચાટ લાયો.
એલા તું હમણાં મારી ગોકી દઈ દે કાકા. નથી ફોડવા, નથી ફોડવા.
હે?
આને કઈ ગયો.
હા તો હાલ ડોશી, આપણે લઈ લે ફટાકડા, હાલ.
હા તો કાંઈ આય આય, એ તમારા નથી, અમારા હે.
આ બાપા મને લઈ દીધું એ છે.
આ રહ્યું, આ
આ તો અમારા હે, લાવો હવે.
હા
આ છે હવે.
બટા, આપણા સીધડિયા લઈ લે.
હા, એ લઈ લો તમારે.
એરા બધા લઈ લો ને, એ આપણા જ છે.
હા.
અમારો રાઈ ન જો ને કઈ.
લાવો, એ અમારા હે.
આય
હવે સાની માની લે અમારા.
આય આય ડોહા,
તો આપણે
લે લે.
તમારા લે.
હું આ ઘોડીને ફોડી, હું લાકડી હોવ.
અલા
આ માઈના ગુયા કાતા લે.
અલા, મને લે, મોનિયાને પકડ, મોનિયાને. મારી ગઈ કે ખોટી ગયો હે.
આ ઠૂચો લે, ઠૂચો લે. એ ભાઈ.
ઉભો રે, ઉભો રે.
પકડ, મારો મારો, બહુ ફાઈટ ખાઈ જાય.
પકડી લો, પકડી લો.
આ ભાગી જાય.
ભાગી ગયા મારા બેટા.
હજા પડી ગયો વી.
હાલો હાલો હાલો.
જો આ લઈ લે.